નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અબડાસાના જખૌ ખાતે પૂજ્ય ઓધવરામજી મહારાજના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિ. ઓધવરામ મંદિર જનકલ્યાણ વિકાસની ભાવનાને ચરિતાર્થ કરતું દિવ્ય ચેતના કેન્દ્ર. સમાજમાં પ્રચલિત છૂતછૂત, કુટેવો, કુરિવાજો સામે ચેતના જગાવીને ઓધવરામજી મહારાજે સામાજિક સમરસતાને સંદેશો આપ્યો. ઓધવરામજીએ આધ્યાત્મિકતા સાથે ધર્મપરાયણ જીવન જીવીને લોકો કલ્યાણ માટે સેવાયજ્ઞ પ્રગટાવી સમાજને દિવ્ય પ્રેરણા પૂરી પાડી. વડાપ્રધાનશ્રીના નવ સંકલ્પના પાલનમાં સહયોગ આપી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણની દિશામાં પ્રતિબદ્ધતા દર્શાવવા મુખ્યમંત્રીશ્રીની જનસમૂહને હાકલ. ઓધવરામજી મહારાજે આરંભેલા લોકકલ્યાણના સેવા યજ્ઞને પ્રજ્વલિત રાખનારા ભાનુશાળી સમાજને અભિનંદન. કચ્છના અબડાસા તાલુકાના જખૌ ગામે સદગુરુ ભગવાન વાલમરામજી શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત પૂજ્ય ઓધવરામજીના મહારાજના નૂતન મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુરુ શ્રી ઓધવરામજીના જીવનને સમાજ માટેના સમરણ સમર્પણનું જ્વલંત ઉદાહરણ ગણાવીને ઓધવરામજીના મંદિરને સૌના કલ્યાણ, સૌના વિકાસની ભાવનાને ચરિતાર્થ કરતું એક દિવ્ય ચેતનાનું કેન્દ્ર જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની વ્યાખ્યામાં પ્રકૃતિના સંરક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિને અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને જોડતા નવ સંકલ્પો નાગરિકોને અપનાવવા આહવાન કરતા ઉમેર્યું હતું કે જળ સંચય માટે કેચ the rain અને ગ્રીન કવર માટે એક પેડ મા કે નામ જેવા જન અભિયાનમાં નાગરિકો સહભાગી બને અને અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.